વડોદરાની વાત કરીએ તો માત્ર બ્યુરોક્રસીવાળા એંગલથી એ ચર્ચાને એટલે પૂરી નહીં કરી શકીએ, વડોદરા કે વિશ્વામિત્રીનો પ્રોજેક્ટ કે એના વિશેની વાતો, કેમ કે તમે જ્યારે ગ્રાઉન્ડ પર જાઓ છો લોકોની વચ્ચે ને એમાંય ફ્લડ જેવા સમયમાં જાઓ છો ત્યારે એમના મનમાં બહુ જ બધી ફરિયાદો હોય છે. એ ફરિયાદો તમે બે મહિના પછી જાઓ તો સ્વાભાવિક રીતે નથી હોતી. ચૂંટણીના પરિણામોને અને ફરિયાદોને સીધી રીતે કોઈ લેવા દેવા નથી હોતા, પણ છતાં એ પ્રશ્નો છૂટતા હોય છે અને એ પ્રશ્નો પૂછવા માટે વીએમસી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આપણી સાથે છે ડોક્ટર Sheetal Mistry. આપનું ખૂબ સ્વાગત છે JAMAWATમાં.
નમસ્કાર, નમસ્કાર.
અને ખૂબ પહેલા જો હું તમારી સાથે ચર્ચા કરતી તો હું તમને એવું પૂછતી કે વડોદરાવાળાએ બોટ લાવવી કે નહીં, પણ એ પ્રશ્ન હું અત્યારે બાજુ પર મૂકીને તમને પ્રશ્ન એ પૂછવા માંગુ છું કે એક સીધો સવાલ અથવા આંગળી ચિંધાઈ જાય છે વડોદરાના પોલિટિક્સ પર કે વડોદરાના પોલિટિશિયન્સ બ્યુરોક્રેટ્સને બહુ સારી રીતે કામ નથી કરવા દેતા. તમે આના પર શું માનો છો કે શું એમાં કોઈ ચેન્જ આવ્યો છે વડોદરાના અત્યારથી અતીતથી અત્યાર સુધી જે ચાલતું આવ્યું છે પરંપરાઓ એમાં?
બ્યુરોક્રેટ્સ જનરલી વડોદરાની બહારથી આવતા હોય અને વડોદરાના જે લીડર્સ છે તે mostly born and brought up in Baroda city, એટલે ક્યાંક ને ક્યાંક બ્યુરોક્રેસી અને પોલિટિશિયન વચ્ચેની લિંકમાં ઘણી વખત તૂટી જતી હોય છે કે નવા અધિકારી આવે એના આઈડિયા અલગ હોય અને અહીંના લોકલ પોલિટિશિયનના આઈડિયા અલગ હોય, એટલે કન્ફ્લિક્ટની સિચ્યુએશન સર્જાતી હોય.
હમ હમ યસ હમ
અને વડોદરા માટે એવું કહેવાય કે કોઈ બ્યુરોક્રેટ્સ બહુ લાંબુ ટકે નહીં, કારણ કે વડોદરાની જનતા કહેવાય અમારી સંસ્કારી નગરી, કલા નગરી, ખૂબ સેન્સિટિવ પ્રજા, આવકાર ખૂબ સારો આપે, અપેક્ષા પણ હોય, પરંતુ એ અપેક્ષા પર ખરા ન ઉતરે એ વખતે બ્યુરોક્રેટ્સ અને પોલિટિશિયન વચ્ચે નાના મોટા કન્ફ્લિક્ટ સર્જાતા હોય.
નહીં, હા, હમ હમ
પરંતુ હાલના અમારા કમિશનર છે શ્રી દિલીપ રાણાજી અને હું સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છું, ખૂબ સારો તાલમેલ રહ્યો છે, મારો અનુભવ ખૂબ સારો રહ્યો છે કે જે પોલિટિશિયનની ઈચ્છા છે અને બ્યુરોક્રેટ્સની ઈચ્છા છે એમાં એલાઇનમેન્ટ જોવા મળી રહ્યું છે અને પોલિટિકલ વિંગ અને બ્યુરોક્રેટિક વિંગ અત્યારે કહેવાય કે હાર્મોનીથી ચાલી રહી છે, સિંક્રોનાઇઝેશન સારું છે, કોર્ડિનેશન સારું છે અને we are getting good result.
હમ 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 Okay
છેલ્લા એક વર્ષની વાત કરું તો જે કેપિટલ એક્સપેન્ડિચર અમે લોકો છેલ્લા દસ વર્ષના એવરેજ કાઢીએ તો છસો કરોડ હતો, એ વધીને લગભગ બારસો કરોડની આસપાસ પહોંચી રહ્યો છે.
હમ હમ હમ
આ વર્ષે પણ એટલો થઈ રહ્યો છે. એટલે એકથી દોઢ વર્ષમાં જો આટલો ફરક પડતો હોય કે વિકાસની સ્પીડ ડબલ થતી હોય તો મને લાગે છે કે ધીરે ધીરે આવતા વર્ષે તો કદાચ અમે પંદરસો કરોડને આંબી જઈશું, એટલે two point five time three times જેટલું સ્પીડ થશે.
હા,
જે રીતે રાજ્ય સરકારો કેન્દ્ર સરકારો પાસે G S T, central G S T, state G S T, income tax, professional tax, ઘણી આવકમાં પણ વધારો થયો છે.
બધી આવક હોય છે.
એટલે આખું સ્પીડ અને સ્કેલમાં વધારો થયો છે, જેના લીધે ફંડ એલોકેશન છે, નાણાં પંચની ગ્રાન્ટ હોય કે અમૃતની ગ્રાન્ટ હોય, સ્વર્ણિમની ગ્રાન્ટ હોય, એ વડોદરાને મોટા ભાગ મોટા પ્રમાણમાં મળી રહી છે. અને ખાલી વડોદરાની તમામ મહાનગરોમાં મોટા પ્રમાણમાં મળી રહી છે.
હમ હમ
હવે પ્રશ્ન આવે છે એફિશિયન્સી અને ઇફેક્ટિવિટીનો.
Yes
જ્યારે બ્યુરોક્રેટ્સ અને પોલિટિશિયન બંને વચ્ચે તાલમેલ સારો હોય તો મને લાગે છે કે સારા વિઝનથી કે માન્ય વડાપ્રધાન મોદી સાહેબ તો ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવનનું વિઝન લઈને ચાલી રહ્યા છે અને નેટ ઝીરો સિટીની વાત હોય તો ટુ થાઉઝન્ડ સેવન્ટી સુધીમાં વડોદરા શહેર નેટ ઝીરો સિટી બને.
yes hmm
અને અમારા તમામ પ્રોજેક્ટો અત્યારે જે ચેલેન્જીસ આવી રહી છે ક્લાઇમેટ ચેન્જને લીધે, જે ભારે વરસાદ પડે છે એના લીધે ફ્લડિંગની સિચ્યુએશન, વોટર લોગિંગની સિચ્યુએશન જોવા મળે છે.
hmm
એટલે સૌથી મોટામાં મોટી ચેલેન્જ ઇન્ક્રીઝિંગ અર્બનાઇઝેશન અને ક્લાઇમેટ ચેન્જની અસરો આપણને જોવા મળી રહી છે.
hmm hmm
એમાં મુખ્ય ચેલેન્જ છે urban mobility, parking, traffic congestion, ફ્લડિંગની situation, water લોગિંગની situation, cleanliness. એટલે આ બધા problem public health, public education, આની ઉપર કોર્પોરેશન વધારે ભારણ મૂકી રહ્યું છે, કારણ કે ગુજરાત એક એવું સ્ટેટ છે કે જેમાં અર્બનાઇઝેશનનું ભારણ શહેરો પર વધારે આવી રહ્યું છે.
yes
અને ખાસ કરીને વડોદરાની વાત કરું તો કહેવાય કે આજુબાજુના રૂરલ એરિયામાંથી,
સ્થળાંતર બધું અહીંયા થાય, સ્વાભાવિક છે.
કારણ કે it's a industrial hub, education hub, અને લોકોને વડોદરા અર્બન મોબિલિટી ખૂબ સારી છે, નાનું સિટી છે, રિસેપ્ટિવ સિટી છે.
હા, yes. હમ હમ
એટલે કોસ્મોપોલિટન કલ્ચર મહારાજા સયાજીરાવ ગાયકવાડે પહેલેથી જ એડોપ્ટ કર્યું હતું અને એ લેગેસી હજુ પણ ચાલી રહી છે.
બરાબર.
અને કોસ્મોપોલિટન સિટીનું ડેવલપમેન્ટ નેચરલી ફાસ્ટ થતું હોય.
હમ
મધ્ય ગુજરાતનું હબ છે, સારી કનેક્ટિવિટી છે. અમદાવાદ સુરત ડેવલપ થયું, now there is no other way, Baroda has to get develop. અને હવે total concentration will be on Vadodara.
હમ
રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર બધા વડોદરાની ચિંતા કરી રહ્યા છે, પોલિટિશિયનો પણ વડોદરાની ચિંતા કરી રહ્યા છે કે શહેર સારું છે, અર્બન મોબિલિટી છે, સંસ્કાર છે, એજ્યુકેશન છે, બધું જ છે.
હમ
કહેવાય કે જમાના પેન્શનરનું સિટી ગણાતું, રિટાયરમેન્ટમાં લોકોને વડોદરા ગમી જાય છે કે આવે બહારથી માણસ તો વડોદરામાં રહેવાનું પસંદ કરે છે.
હા
પરંતુ જે આપણે કહીએ કે કોન્ક્રિટાઇઝેશન, મોટી મોટી બિલ્ડિંગો અને મોટા મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કદાચ વડોદરામાં નથી, પણ આવનારા ભવિષ્યમાં આ બધું ડેવલપ થાય એ માટે અમે કટિબદ્ધ છે અને પ્રમાણિકતાથી કામ કરીશું.
હમ હમ May I have one more question? કેમ કે વડોદરા એટલે બહુ જ સ્પેશિયલ છે, કેમ કે ગુજરાતના કોઈ શહેર પાસે કમાટી બાગ નથી, ગુજરાતના કોઈ શહેરની પાસે ગાયકવાડી શાસન જેવી પરંપરાઓ નથી રહી. આજે તમે અમરેલીના ગામડામાં જાઓ ને વાંચતા દાદી હોય તો એવું કે ગર્વથી એવું કે અમારે ત્યાં તો ગાયકવાડી રાજ હતું એટલે અમે લોકો ભણતા થયા અને આ બધું થયું. તો એ બધામાં I am not blaming you personally, પણ શું તમને એવું નથી લાગતું કે પોલિટિકલ કોન્ફ્લિક્ટમાં, અંદરો અંદરની ઇન ફાઇટમાં વીએમસી બહુ લેટ છે આ બધું શરૂ કરવામાં?
એના બાબતમાં તો હું કોમેન્ટ ના કરી શકું, પરંતુ જ્યારથી હું આવ્યો છું એઝ અ ચેરમેન તો મારી એક ભાવના છે કે I was working as a Covid advisor and Covid nodal officer of Baroda city. તો વર્તમાનમાં physical hard work and mental ability to think, to dream and to vision for the future.
hmm
તો આજે કોઈ પણ કામ કરીએ તો માણસના મગજમાં એક તો ઇન્ટરપર્સનલ કન્ફ્લિક્ટ રહેવાના કે દરેકનું મગજ અલગ છે, everyone is having a competitive nature, એટલે બધા બીજા જોડે કોમ્પિટ કરવાનું વિચારતા હોય.
હમ હમ
ડિફરન્સ ઓફ ઓપિનિયન સારા છે.
હમ હમ
કહેવાય ને કે તલવાર હોય તો ક્રિટિસિઝમ એક પથ્થર છે કે એની ઉપર તલવાર ઘસાઈ ઘસાઈને ચમકતી હોય છે.
હમ
સો આઈ એમ કન્સિડરિંગ કે ઓલ ક્રિટિસિઝમ આર welcome, અને એ ક્રિટિસિઝમ લીધે જ્યાં જ્યાં ડાર્કનેસ છે ત્યાં અમને લાઇટ જોવા મળે છે અને we work on that direction.
હમ
એટલે ક્રિટિસિઝમ is required અને કન્ફ્લિક્ટ is also required. પણ કન્ફ્લિક્ટ, ઇન્ટ્રાપર્સનલ કન્ફ્લિક્ટ કે ટેમ્પોરલ કન્ફ્લિક્ટ હોય મારા મગજમાં કે આજે શું વિચારવું છે, વીસ વર્ષ પછી કેવું હશે, કે જ્યારે પણ કોઈ કામ મંજૂર કરતો હોય કે કોઈ કામ વિશે વિચારતો હોય તો મારા મગજમાં કન્ફ્લિક્ટ હોય કે આજે તો હું કામ કરી રહ્યો છું, is it a short term or it is having a long term effect.
હમ Effect. Hmm
એવી રીતે જ્યારે અમારા સ્ટેન્ડિંગના સભ્યો હોય કે સભાસદશ્રીઓ હોય, એ લોકો પોતપોતાના એરિયાના પ્રશ્નો, ગુસ્સો પણ હોય, એગ્રેશન પણ હોય, ડિસ્પ્યુટ પણ હોય, તો એને પણ સાંભળવા. તો પોલિટિક્સમાં મેડિટેશન, આપણે મેડિટેશનમાં કહીએ કે શ્વાસ ઉપર કંટ્રોલ લઈએ કે we are breathing in and breathing out, તો પોલિટિક્સનું મેડિટેશન એવું છે કે you think when you are breathing in you have to listen, and when you are breathing out you have to speak.
હમ hmm Hmm
So listening and speaking, listening and speaking, that is a political meditation.
And speaking. Hmm
And as a politician, uh, I think we should listen to the people, we should listen to our uh, subordinates, we should listen to our colleagues, and accordingly we have to make the improvement. So આ જે એન્ટાગોનિઝમ દેખાય આપણને, ખરેખર એન્ટાગોનિઝમ નથી હોતી.
Hmm
We are here to listen the people અને accordingly with the calm and cool mind, with the negotiation, with the balancing.
Hmm
A negotiation is the art of Kaliyug કહીએ ને આપણે કે બધા ડિફરન્સ ઓફ ઓપિનિયન છે તો you you negotiate.
હા હા એ નેગોશિએટ કરવા જ પડે. હા, very true. Hmm
There is a bargaining skill, there is a convincing skill, and people usually get align. દરેક વસ્તુ સારી ના થતી હોય તો there is suspicion when things positive cycle જ્યારે કેસ્કેડિંગ ઇફેક્ટ હોય તો once you go in positive, everything will become positive.
હા hmm
Once you go negative તો બધું નેગેટિવ થાય. ખાડો હોય ત્યાંથી લોકો માટી કાઢી જાય, ટેકરો ત્યાં ટેકરો કરે.
ભરી જાય, મારી સાચી વાત છે.
એટલે these are very delicate balance કે આમાં તમે પોઝિટિવિટી તરફ જઈએ તો પોઝિટિવ કેસ્કેડિંગ ઇફેક્ટ પણ આવતી હોય છે.
હા. હમ
અને I think Covid વખતે પણ વડોદરાનું મેનેજમેન્ટ આખા ગુજરાતમાં નંબર વન રહ્યું હતું.
હમ
ગોત્રી મેડિકલ કોલેજને કોઈ ઓળખતું નહોતું અને I was nodal officer, Gujarati number one hospital થઈ ગઈ હતી. એક પણ ઇન્ક્વાયરી વડોદરામાં નથી થઈ કે કોઈ પણ ડૉક્ટરોને હોટલમાં નથી રાખ્યા, કોઈ પણ સિસ્ટરોને હોટલમાં નથી રાખ્યા, કોઈ જાતનો ખરાબ વેસ્ટેડ એક્સપેન્ડિચર વેસ્ટેજ એક્સપેન્ડિચર નથી કર્યા.
હમ
ઘણી બધી સીએસઆર એક્ટિવિટી થઈ. એટલે વડોદરાની એક સામૂહિક તાકાત છે કે જ્યારે પણ તકલીફ આવે તો વડોદરાના એનજીઓ છે, વડોદરાની, એટલે વડોદરામાં જે પોલિટિકલ કન્ફ્લિક્ટ દેખાય છે સામે સામે પ્રજાની સામૂહિક તાકાત પણ પ્રચંડ છે.
Everyone comes together. હમ પ્રજાની એકતા બહુ જ મજબૂત છે. Very true. તો છેલ્લો પ્રશ્ન, તરાપા કે બોટ લાવવાની કે નહીં હવે?
આ વખતે જે નદીનું વાઇડનિંગ, નદીનું ડિસિલ્ટિંગ અને જંગલ કટિંગનો સો દિવસનો પ્રોગ્રામ વિશ્વામિત્રી નદીને ચાર સેક્શનમાં ડિવાઈડ કરી, મરાઠા સ્મશાનથી કોટનાથ મહાદેવ, કોટનાથ મહાદેવથી વિદ્યાકુંજ સ્કૂલ, વિદ્યાકુંજ સ્કૂલથી કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ અને કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલથી ધણા ચોકડી, લગભગ ઓગણીસ પોઈન્ટ બાર લાખ ક્યુબિક મીટર માટી કાઢવાનો અંદાજ છે.
હમ હમ
લગભગ બસો પિસ્તાલીસ હેક્ટર જેટલું જંગલ કટિંગ કે જે જંગલી બાવળિયાને બધું ઉગી ગયું છે, which is causing obstruction to the river flow.
યસ
એટલે વિશ્વામિત્રી વહેતી થાય, વિશ્વામિત્રીનું રિવાઇવલ થાય, વિશ્વામિત્રીની કેરિંગ કેપેસિટી જે અત્યારે અમારી આઠસો ક્યુમેકની છે એ લગભગ અગિયારસો બારસો ક્યુમેકની થવાની શક્યતાઓ છે.
હમ
અમારા સોફ્ટવેરના હિસાબે, જે અત્યારે સોફ્ટવેર છે એમાં અમે આ બધા ડેટા ફીડ કર્યા તો અગિયારસો ક્યુમેક જેટલી કેપેસિટી થશે.
હમ ઓકે હમ
ગઈ વખતનું ફ્લડ હતું એ અલગ અલગ ઓપિનિયન પ્રમાણે બારસોથી પંદરસો ક્યુમેકનું ફ્લડ હતું ફ્લડ હતું આવા ફ્લડ દર પચીસ વર્ષે આવતા હોય છે.
હમ હમ હા
જ્યારે જે ડિઝાઇન ફ્લડ કહીએ આપણે એ સો વર્ષે આવતું હોય, એ ફ્લડ પચીસો ક્યુમેકનું આવતું હોય છે.
હમ
એટલે જ્યારે વિશ્વામિત્રીનું લોંગ ટર્મ આયોજન કરીશું તો પચીસો ક્યુમેકનું ફ્લડ આવે તો પણ વડોદરામાં વરસાદમાં ફ્લડિંગ ન થાય એ દિશામાં કામગીરી કરવાની જરૂર છે. અઢારસો સિત્યોતેરમાં બોમ્બેનું ગેઝેટ લખવાવાળા કેમ્બેલ વડોદરા આવ્યા ત્યારે એમણે સયાજીરાવ ગાયકવાડ સાથે મિટિંગ કરી હતી અને આ સેન્સિટિવ નદી કે લાર્જ વોટરશેડ એરિયા અને નેરો ટ્રેન્ચ, એમાં ફ્લડિંગ થવું એ સેન્ચુરીથી થતું આવ્યું છે.
હમ હમ
એના માટે ઘણા બધા ઇતિહાસમાં પણ પ્રયત્નો થયા છે. આજવા સરોવર બનાવ્યું, પ્રતાપપુરા સરોવર બનાવ્યું, ધનોરા બનાવ્યું, હરિપુરા બનાવ્યું, વડોદરા બનાવ્યું.
યસ
પરંતુ એક વસ્તુ જ્યારે હું ચેરમેન બન્યો તો મને થયું કે વિશ્વામિત્રી નદી અને નાગરિકોની વચ્ચે નાતો નથી, તો we will try to make relation of the people with the Vishwamitri.
હમ હમ
એટલે આજે અમે નદીને પહોળી કરીશું, જ્યાં જ્યાં અમને આઇલેન્ડ મળશે ત્યાં ત્યાં અમે લોકો લિનિયર પાર્ક બનાવીશું કે લોકો આવીને વિશ્વામિત્રીને જોવે, માણે, તો તો લોકોને એના માટે લાગણીનો નાતો થાય, તો કચરો ના ફેંકે, સીએનડી વેસ્ટ ના ફેંકે, પ્લાસ્ટિક ના ફેંકે.
હા, એની સાથે એક લાગણીનો નાતો આવે. એક્ઝેક્ટલી, એટલે આટલું પ્લાસ્ટિક ના નીકળે.
હા, એટલે પબ્લિકની પણ જવાબદારી છે કે વોટર બોડીઝ ને આપણે પ્રાચીન જમાનામાં તો નદી માતા કહેતા, તો ઇન્ડસ્ટ્રીવાળા નાખતા હોય, બિલ્ડરો કચરો નાખી જતા હોય, પબ્લિક પણ નાખતી હોય, તો we should have sensitivity કે we want to improve our environment and it is not for us, it is for coming generation.
યસ યસ સોલિડ વેસ્ટ નાખે છે બહુ. ટ્રુ. હમ hmm
કે જ્યાં સુધી અમારા ભારતીય જનતા પાર્ટીમાં તો કહેવાય કે એકાત્મ માનવ દર્શન, व्यष्टि समष्टि सृष्टि और परमेष्टि में एकरूपता होनी चाहिए, एकात्मता होनी चाहिए।
હા, વેરી ટ્રુ. હમ હા,
तो nature is a integral part of human life and we should respect it.
human society, very true, very true. Thank you so much, Doctor Sheetal Mistry, for joining us.
Okay okay okay.
અને એ જે પ્રશ્ન છે એ જ આપણે આવનારી જનરેશનને, એટલે વડોદરામાં વિશ્વામિત્રીનું અસ્તિત્વ રહેશે કે કેમ, નદી નાળું બની હવે એને ફરીથી પુનર્જીવિત કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, શું આપીને જઈશું એ પ્રશ્ન અહીંયા છૂટી રહ્યો છે. નમસ્કાર.